આ ચાલુ વીડિયો વીડિયો નથી કરવા તો હું પાછી બાજુ
તમે અહીં લ્યો, તમે અહીં લ્યો.
વિડીયો તો તારી હું પ્રેસમાં હું એની માને Gujarat આખાની માવાની
કામ. કેટલી ભરી ભરે જા માને,
કેટલી ભરી?
નાખું.
જેટલી ભરી હોય માને જા, જેટલી ભરી હોય માને જા.
કેટલી ભરી? કેટલી ભરી? કેટલી ભરી?
કરશે
35.
35 ગુણી ભરી. હે,
વેચતા એક રીતના કે
હા,
કેટલી?
પાત્રી ભરી છે.
35.
35 ભરી ને?
હા,
હે,
આવું કેટલો ટાઈમ થી હાલે હે?
હાલ.
આવું કેટલો ટાઈમ થી હાલે હે?
એ હમણાં નુકસાની ગઈ ને.
એવરેડી. હા, કેટલી ભરી?
નુકસાની ને કેટલા વર્ષ થી હાલે?
35.
હા,
હે, કેટલી ભરી?
35.
કેટલા ટાઈમ છે? કેટલા ટાઈમ થી આવું હાલે હે?
ઉભા બોલા આવે.
કેટલા ટાઈમ થી આવું હાલે?
ખાલી ગાડી લઈને આવ્યો, ખાલી ગાડી લઈને આવ્યો, ખેડૂત બોલે.
35. હજુ
હા, શું બોલી જા.
ઉભા હવે ઉભા આ પકડ. એ આને આ પકડે રાખ,
મારી વાત સાંભળો ભાઈ,
ધારવો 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 ધારવો
આ પકડે. તમે મૂકી દો, તમે મૂકી દો.
તમે મારી વાત સાંભળો.
ધારવો ધારવો ધારવો.
આ પકડે.
હા, મૂકવો નથી.
વિડીયો ચાલુ.
આવું તો થઈ હોય ભાઈ હોય મારે ત્રેવડ છે.
ના
માને સોદે આમ ખોટું બોલે મારી કરશન તું રાવા દે.
આવું કેટલા વર્ષથી હાલે?
આ પકડે
આવું કેટલા વર્ષ હાલે? ના ના, આવું કેટલા વર્ષથી હાલે?
તું કરશન જાય તારે ભાઈ છે ના
હમણાં 10-15 દી થયા.
કેટલા દિવસ ટાઈમ છે? તમારી મિલ ક્યાં હે?
પકડાય.
મિલ છે જ નહીં
આ પકડે.
તારી મિલ નથી ક્યાંય, તો શું કરે છે?
હું ખાલી મજૂરી ને વજુભાઈ
તારું નામ શું હે? વજુભાઈ કેવા?
નથી પકડે.
પટેલ. તારું રહેવાનું ક્યાં હે?
છે દોલતપરા.
આ પકડે, આ પકડ.
દોલત પર. હે, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
ભાઈ, તમે મારી વાત
આવો, આમ જો, એક જ મિનિટ.
બોલાવતા નહીં ભાઈ.
હે ઉભા રે, બોલાવે. આ પકડતા પેલા દૂધી હોય પોપટ થા.
આમ જો, આ ખેડૂતની, આમ ખેડૂતની મહેનત છે. કેટલો ટાઈમ થી ખબર પડે કઈ
આ પકડ.
એમને
તું ખેડૂ હે?
મારે નાખો, મારે નાખો, મારે નાખો,
ઉભો રે,
પકડજે, પકડ.
ઉભો રે,
બે જા, બે. હા હા, પ્રતાપ,
ઉભો રે.
પતા
પ્રતાપ,
જીવાને કે જીવાભાઈ
મારે નાખો. હા,
પતા ઉભા રહેતા.
અને
આ પકડે રાખ. તું કે ને કે મેં પાંચ
ઉભર
આ 35 ગુણી નું થયું ને અહીંયા.
કેટલી ગુણી સોરી તમારી?
તારો
હે, એમને ખાલી બોલ કે 35 ગુણી ચોરી એમ કહી દે.
40 ગુણી સોરી લીધી.
હાલ બોલ છે ફટાફટ.
એટલે તો એને
હકીકત સત્ય વાત છે.
ચાલી ચોરી હોય માથે.
એક રૂપિયો દંડ નથી લેવો.
આ ખેડૂ
હા, રૂપિયા નથી
35 ભરી
35 બોલી
35 ગુણી ચોરી, એક રૂપિયો દંડ નથી લેવો.
જ્યાંથી ભરી હોય કે
બાલખરામ કોઈ
નુકસાની
શા માટે ભરી?
આવો નથી.
નો આવું, નો આવું, બસ નુકસાની ગઈ
શા માટે ભરી છે? શા માટે ગુણી ભરી? કેટલો ટાઈમ થી હાલે છે આ બધું?
હમણાં 15-20 દી
આવા ચાર ગામમાં આવા કેસ બનેલા છે.
15-20 દી ને.
કેટલા વર્ષથી હાલશે?
એ ઉભા ઉભા.
4 વર્ષથી હાલે.
ના ના,
કેટલા વર્ષથી હાલે?
આ સીઝનમાં આખું કીધું.
હા,
નહીં ના, ત્રણ ગાડી પ્રથમ ભરી,
આ સીઝનમાં હવે નતો પોપટ થતો તે. એ તમે હેઠો પકડે.
ત્રણ ગાડી ભરી ભીમભાઈ,
હે,
5 વર્ષ થયા.
ત્રણ ભરી.
મારો નથી, કબૂલ થઈ જાય એટલે મારવો નથી.
હા, કબૂલ થઈ ગયો બસ.
હા, એમને કેટલી ગુણી ચોરી હતી?
તમે કયો એ કબૂલ. હાલો, 35.
હા, 35 ગુણી
હે, એમ નહીં,
હા,
શા માટે ચોરી છે?
એમને
નુકસાની ગઈ એટલે ભાવમાં.
નુકસાની ગઈ. આ ગાડી નંબર શું છે?
હા, તું હા,
ના ના, એ બરોબર, એ કયું, એ કઈ યાદ નહીં.
56 44
એમ નહીં, નુકસાની ગઈ તું 35 ગુણી ચોરી, બરાબર?
આમ આમ ફટાફટ બોલવાનું.
સમજો. પછી આગલી ગાડીમાં કેટલી ગુણી ચોરી હતી કે કહી દે.
એ 15
હકીકત
ના, હે, 15-20 નથી.
20 15 20 હોય, 15 20.
15. આવું કેટલા વર્ષથી હાલે છે?
ના,
કેટલા વર્ષ હમણાં જ નુકસાની ગઈ ને.
એ હમણાં ને
હા, શું બોલો?
કેટલા વર્ષ
માને જા, આજે હજી
પેલા ન કરતા, પેલા
એની પાલેખા?
પછી ઓલા મહારાજની,
માની જા.
તમારે ધરાર મારે મન હોય તો બીજું
હું તને કઈ હજી માને જા.
હા,
મારા ભાઈ
ઓલા મહારાજની, ના, ઉભો,
ધરાલ મનવી છે, ધરાલ મનવી ગાડી ખલવા હું.
એ તો છે.
મહારાજની કેટલી ચોરી?
તમે તે મારે
મહારાજની અહીંયા ભાઈ અહીંયા કેટલી ચોરી એ કહી દે. એનો એક રૂપિયો દંડ નથી લેવો, પણ કબૂલ
માને જા હજી
15 15.
કરવો.
હાલો,
હે, ઉભો,
ગાડી ચાલવાનું પ્રૂફ કરવાનું.
એ ગાડી આવા દે આગળ.
15.
15.
15 ને ઓલી કેટલી અહીંયા?
હિંમતભાઈ ને હતી 20.
હાલ હાલ.
એકેય નથી, એકેય નથી.
હવે તમે ધરા કયો તો બીજે.
ના ના,
ના, કોણ કોની હતી? હજી ખોટું બોલ.
હા હા, કરી લીધી. હાલ
હે
હા, તું બોલી જા એવી રીતના.
બસ, હા લીધી બસ, હા લીધી. હા તું બોલી ગયો. હવે તમે મારતા ને.
એમને એક ખેડૂત રહ્યો સબૂત
હા
હા ભાઈ, ગાડી આવી હતી, ખાલી હતી, ભરેલી હતી?
એક ખાલી.
વજુભાઈ, ખોટું બજાવવા હું તમારે હું મહેનત, મારી મહેનત છે, મારી મહેનત છે.
હા, પણ મારી વાત સાંભળો.
તું ખાલી ગાડી લઈને આવ્યો તો હું કામ કે મારી ગાડી આવી મારી?
પણ તમે તમને બતાવી નહીં એટલે મારી ભૂલ.
હાજી હોય વાત કરજો.
હા, મારી ગાડી ખાલી આવી હતી.
ખાલી આવી હતી ને ઉભા ઉભા તમારે
મારી ભાઈ
ના, બરાબર કબૂલ થઈ જાય કે નથી
ગાડી ખાલી
કબૂલ
મારવું?
લઈને આવ્યો
કાયમ માટે કબૂલ થવાનું હે.
હા, કબૂલ થઈ જાય કે નથી?
જે હોય કબૂલ થઈ જા.
હજે તો આ શરૂઆત કહેવાય. આ બધા ખેડૂતના પેટમાં પાટું લાગે હે.
હા
બે ફાન થામા માર નાખવાનો.
આજ આજ
પેલા ભરે ગો.
હા, પેલા 35 ગુણી ભરી ગયો.
હાવ ખાલી હતી ને ગાડી.
હા,
હા,
ભરી
પણ હવે કેટલા ગુણીનું કરેલું હે?
જરે જરે એ
હવે મજૂરી
15 ગુણી.
જીગાભાઈ નું બોલતા મજૂર ચડા
તેડા દે.
હવે રેવા દે ભાઈ.
હા
હવે મેં
ફોન કઈ હા ભાઈ, હાલ તું કઈ
હા, ઉભો રે,
ફોન નથી
બોલ.
ફોન લઈ લીધો.
હા, મેં લઈ લીધી.
હા, ફોન લઈ લીધો. ઓલા મજૂર બધાને તું ફરકાવી દે.
આવું શા માટે કરે?
નુકસાન ગઈ.
હાલે વિડીયો ચાલુ કરો
નુકસાની તો ધંધો ન કરાય, ધંધો ન કરાય.
વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ.
યાર. વિડીયો નહીં, હું મીડિયામાં હું
હા હા, મીડિયામાં છે.
કોઈને કરવો ફોન?
એ જવા દો ને, એ જવા દો ને.
જિંદગીમાં તું બજારમાં નહીં નીકળી.
એ આપણે ફોર વ્હીલર જવા દો.
કોઈને કરવો?
લે લે, આ કાકો લે.
હા, જિંદગીમાં ચોરી. હવે આજે એમને કેટલા વર્ષ?
હવે નો પગે લાગુ બસ.
30 વર્ષ કરી, 35 વર્ષ.
હું નથી કરી બાપા, એટલા વર્ષ કરી તો
કરાજી હોય આજે માને જા.
કેટલા વીઘા ચોરીની જમીન કરી? વર્ષ નો 2 કરોડ નો માલ
એક રૂપિયા મારી પાસે
હા હા,
કરતો તો કેટલા વીઘા કરી?
રૂપિયા નથી.
હાથ બાર નહીં નીકળે ને તારા નામના ક્યાંય.
હા હા, મારી પાસે 7 વીઘા જમીન છે.
હાથ બાર નીકળશે.
હા,
કેટલા વીઘા?
7 વીઘા.
બીજા નામે કેટલી?
હા, તારી બીજા નામે,
બીજા નામે કેટલી છે?
150 વીઘા જમીન છે ને કેવું
બીજા નામ,
કેને કીધું 150 છે? હાલ
હા, એમને આંગળી બગલો થાય હો.
નથી, મને ખબર. તમે જોઈ લો, મારું નામ જોઈ લો.
અરે જોઈ લે નથી, હું
હાલો નકલ બતાવી દો
તમારા નામની નહીં,
કર્યું છે ખબર છે.
તમને,
બીજા નામે.
બીજાના નામની કેટલી છે?
નકલ બતાવી દો.
બીજા નામની.
બીજા નામને મને મારી થોડી હોય તો હું ધંધો કરું કોઈ પૈસા હોય તો.
પૈસા હોય તો આ શું કામ કરે?
હા,
આ બધું કેમાં
નુકસાની કરી એટલે.
એટલે નુકસાની કરે એટલે અમારી માં ચોદવાની.
નુકસાન?
નુકસાની તમારે જાય એટલે અમારી ખેડૂતની માં ચોદવાની.
આ કેમ થાય એ ખબર હે?
હે, અમે આ ગાયન મરાવીએ 4 મહિના 5 મહિના.
આ લોકો કેમ આમાં ગહે એ ખબર હે?
ગાડી ઉતારો, ગાડી ઉતારી.
કેટલી કેટલી મજૂરી દે હે આ લોકો.
મારી ખીચ તો મારે એક vepari કરીને ગયો, બરોબર?
આમાં 35 ગુણી તું કે વાથી ભરાઈને આવ્યો ને, એ આમાં 35 ભરાઈને આવ્યો, આ ગાડી ઉતારે 35 ગુણી કાઢો બધી.
35 કબૂલ થઈ ગઈ.
હા, પાંત્રીસ.
એને 35 કબૂલ થઈ ગઈ.
આ પછી કાઢો, ઉતાર લેવાની.
હે
ઉતારીને જોવો ભાઈ,
હા, ઉતારે જોવી તમે અધૂરું કરો માં.
હા, અહીંયા રહ્યો,
એ ગાડી નાની લે, એ હાલે આવવા દે ગાડી.
અહીંયા અહીંયા અહીંયા
ગાડી ખાલી કરીને જોવાની છે.
હા હા, જોવાની.
બધું થઈ જાય. પ્રૂફ કરે ને પછી ક્યાં કર્યો બધું.
હા, આ ખેડૂતની જેટલી ગુણી લીધી ને એટલી ગુણી અહીં.
એ કાઢો. હાલો મારો.